આજના ડિજિટલ યુગમાં ઓળખાણો બહુ ઝડપથી થાય છે, પરંતુ ઘણી વખત આ ઓળખાણો જીવન માટે ખતરનાક સાબિત થાય છે. સોશિયલ મીડિયા, ઓનલાઈન ખરીદી અને ચેટિંગથી શરૂ થયેલો સંબંધ ક્યારે છેતરપિંડી અને બ્લેકમેલિંગ સુધી પહોંચી જાય છે તેનો અંદાજ પણ નથી આવતો. સુરતમાંથી એવો જ એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં એક પરિણીત યુવકે અમેરિકામાં રહેતી ભારતીય યુવતીને પ્રેમજાળમાં ફસાવી, ધર્મ પરિવર્તન કરાવી અને લાખો રૂપિયા પડાવ્યાનો ગંભીર આરોપ સામે આવ્યો છે. આવો વિગતે વાત કરીએ સમગ્ર મામલા વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. સુરતના એજાઝ પટેલ નામના યુવક વિરુદ્ધ અમેરિકામાં રહેતી મૂળ હિંમતનગરની એક યુવતીએ છેતરપિંડીની ફરિયાદ નોંધાવી છે. અહેવાલ મુજબ આ યુવતીના લગ્ન વર્ષો પહેલા થયા હતા અને બાદમાં છૂટાછેડા થયા હતા. ત્યારબાદ ઓનલાઈન ખરીદી દરમિયાન સુરતના એજાઝ સાથે તેની ઓળખાણ થઈ અને વાતચીત ધીમે ધીમે પ્રેમ સંબંધમાં બદલાઈ ગઈ. 2024 દરમિયાન બંને હૈદરાબાદમાં મળ્યા અને એજાઝે યુવતીને ભોળવી તેના ફ્લેટની ચાવી લઈ લીધી. ત્યારબાદ યુવતી અમેરિકા પરત ગઈ, પરંતુ સંપર્ક ચાલુ રહ્યો અને થોડા સમય પછી એજાઝે તેને સાઉદી અરબ બોલાવી ત્યાં ધર્મ પરિવર્તન કરાવી તેનું નામ ઇકરા રાખ્યું અને ઓનલાઈન લગ્ન પણ કર્યા હોવાનો આરોપ છે. આ સંબંધ બાદ એજાઝે યુવતી પાસેથી પૈસાની માંગણી શરૂ કરી અને ધીમે ધીમે અંદાજે 60 લાખ રૂપિયા પડાવ્યા હોવાનો આરોપ છે. એટલું જ નહીં, 2025 દરમિયાન ઇન્ડોનેશિયામાં તેઓ મળ્યા ત્યારે પણ યુવતીના ભાઈ મારફતે દાગીના લેવડાવ્યા હોવાનો વિગત સામે આવી છે. બાદમાં યુવતીએ પૈસા અને સામાન પરત માંગતા ગાળો અને ધમકીઓ મળતા તેના પરિવારજનોએ સુરતમાં Police ફરિયાદ નોંધાવી છે. Police તપાસમાં સામે આવ્યું કે આરોપી પહેલેથી જ પરિણીત છે. ત્યારબાદ પોલીસે તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. આ સમગ્ર ઘટના અનેક ગંભીર સવાલો ઊભા કરે છે. ઓનલાઈન સંબંધો અને સોશિયલ મીડિયા દ્વારા લોકો પર વિશ્વાસ કરવો કેટલું જોખમી બની શકે છે તેનું આ જીવંત ઉદાહરણ છે. ઘણા લોકો લાગણીઓમાં આવીને વ્યક્તિની સાચી ઓળખ કર્યા વિના સંબંધ બાંધે છે અને પછી આર્થિક તેમજ માનસિક નુકસાન ભોગવે છે. સવાલ એ પણ છે કે આવા કિસ્સાઓ વધતા જાય છે છતાં લોકો હજુ પણ સાવચેત કેમ બનતા નથી? અને શું Cyber Crime અને છેતરપિંડી સામે વધુ કડક જાગૃતિની જરૂર નથી? તમારું શું મંતવ્ય છે તેમને કમેન્ટ બોક્સમાં જણાવો અને આ પ્રકારના વિગતવાર અને વિશ્લેષણવાળા સમાચાર માટે સ્વમાનની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.